તો Bhavnagar માં પણ લોકોની મુશ્કેલીઓ દિવસોની દિવસે વધી રહી છે. આજે પણ એટીએમ ચાલુ ન થતા લોકોને ખિસ્સામાં જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા માટે પણ નાણાં ન હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ. ત્યારે નાણાં મેળવવા વહેલી સવારથી જ નવી નોટો લેવા માટે લાઈનો લગાવીને લોકો ઊભા રહી જાય છે. Bhavnagar ની મોટાભાગની બેંકમાં સમય પહેલા જ નવી નોટનો સ્ટોક ખૂટી જવાથી લોકોને ખાલી હાથે પાછા ફરવું પડી રહ્યું છે. પરિણામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે અમુક અમુક બેંક તો એવા દ્રશ્યો સર્જાયા કે લોકો બહાર તડકામાં ચાર ચાર કલાકથી લાઈનો લગાવીને ઊભા છે, જ્યારે બેંકમાં કેશિયર ચાની ચુસ્કી લેવામાં મસ્ત હોય છે. તો અમુક બેંકમાં અપૂરતા સ્ટાફના કારણે માત્ર બે કે ત્રણ જ કાઉન્ટર ખોલવામાં આવ્યા છે.
અઢીસો ટોકન એટલા માટે આપ્યા છે, સાંજે કાલે ત્રણસો આપ્યા હતા, તોય અમારે આઠ વાગ્યા હતા રાતે લેતી વખતે. અને પૂરું કરો, હા, અને બ્રાન્ચ બંધ કરી ત્યારે સાડા અગિયાર વાગ્યા હતા અમે. એટલે એ પ્રમાણે હિસાબે અત્યારે અઢીસો આપ્યા, પછી જો વધારે ઓલું થશે તો પાછા આપી દઈશું.
અંદર માલપા બે જ કાઉન્ટર છે, બરોબર. કાલે પરમ દિવસે સવારમાં નવ વાગ્યાનો ઊભો તો સાડા છ એ વારો આવ્યો, તો વારો આવ્યો એટલે બારીએ પૈસાને સ્લીપ આપીને તો કેશિયરો અડધી કલાક ચા આપી દી છે લગભગ. આમાં પબ્લિક ઊભું હતું તો એના મનમાં પાણી નહોતું તો સહેજે પેટે આમના પબ્લિકને ખોટી હેરાન કરે છે. અને બીજી બેંકોમાં આવું કઈ છે જ નહીં પાછું.
અત્યારે તડકે
બીજી બેંકો વાળા જે વારો લે ને એમાં આવડા કરતા જ નથી પાછું.
અત્યારે કેવી વ્યવસ્થા છે?
અત્યારે અમે આ લાઈનમાં સવારના ઉભા, અમને કૂપન જ નથી આપ્યા.
છ વાગ્યાના
પાણીની તો એક વાર, પણ અહીં વારો લે ને એ મોટું મહત્વનું છે અમારે તો.
છ વાગ્યાના ઊભા રહે છે, વહેલા છ વાગે ઊભા રહે, સાંજે છ વાગ્યા સુધી ઊભા રહે. કોઈ તડકો કેટલો પડે છે, મંડપની વ્યવસ્થા નહીં, પાણીની વ્યવસ્થા નહીં, અને લોકો હેરાન બહુ થાય છે. અને અંદર બે જ કાઉન્ટર છે.
પાંચસો અને હજારની જૂની નોટો બંધ થયા બાદ તેને બદલવાનો આજે ત્રીજો દિવસ છે. જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે માણસોનો ધસારો ઓછો થવો જોઈએ, પરંતુ જેમ દિવસો દિવસો વધી રહ્યા છે તેમ માણસોની લાઈનો અને કતારો વધી રહી છે. અત્યારે આપણે નીલમબાગ એસબીઆઈ બેંકેથી તમે જોઈ શકો છો કે અહીં બે પ્રકારની લાઈનો ગોઠવી દેવામાં આવી છે. એક લાઈન છે તે માત્ર ચાર હજાર રૂપિયાની રકમ એક્સચેન્જ કરવા માટેની છે, ત્યારે આ બાજુ જે બીજી લાઈન કરવામાં આવી છે તે લાઈન છે તે લોકોને જે પોતાના ખાતામાં રકમ જમા કરાવવા માટેની છે. આ વ્યવસ્થા સારી કહી શકાય, પણ જે પ્રમાણે જોઈએ ખાનગી બેંકો છે તેમના જે કર્મચારીઓની જે ઝડપ છે તે ઝડપ આ એસબીઆઈ કે સરકારી બેંકોના કર્મચારીને નથી. તેના કારણે લોકોને ચારથી પાંચ પાંચ કલાક સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે અને પોતાનો વારો આવે છે. એક રીતે જોઈએ તો લોકો એવી રમૂજ કરતા પણ જોવા જોવા મળ્યા છે કે અમે નાસ્તો અને ચા પાણીની વ્યવસ્થા કરીને જ અહીંયા આવ્યા છે. ત્યારે હવે આવો ને આવું કેટલા દિવસ ચાલશે, લોકોને કેટલા દિવસ હેરાનગતિ થશે તે હવે આગામી દિવસોમાં જોવાનું રહ્યું. Arvind Bhatti, G S T V, Bhavnagar.